જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો ફિલ્ડ ઓફિસર માટે સ્પેશિયલ આજે આપણે મોડેલ પેપર સ્વરૂપે અગત્યના પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. મિત્રો, ફિલ્ડ ઓફિસર માટેનું આપણું સ્પેશિયલ મટીરિયલ આવી ચૂક્યું છે, જેની અંદર 2000 કરતાં પણ વધારે, ઓકે, આપણા 120 માર્ક્સનું જે કન્ટેન્ટ છે એના પ્રશ્નો આપેલા છે. ઓકે, સિલેબસના ટોપિક અનુસાર તૈયાર થયેલ છે. આની પ્રિન્ટ પણ તમે કઢાવી શકો છો. આ પીડીએફને તમે પરચેસ કરવા માટે આ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 150નું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે આ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો, મેસેજ કરી શકો છો. ડેમો કોપી મેળવવા માટે આ નંબર ઉપર તમે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. ઓકે, તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની. ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે કે માનવ સમાજ અને શરીર રચનાની તુલના કોણે કરી છે? માનવ સમાજ અને શરીર રચનાની તુલના, એટલે કે માનવ સમાજ અને શરીર રચનાની સરખામણી કોણે કરી છે? તો ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી આપણે સાચો જવાબ પસંદ કરવાનો છે. ચાલો, તો આમાં મિત્રો જવાબ સાચો આવશે option D, Herbert Spencer. Next, Indian sociological સોસાયટીના પ્રેરણા સ્ત્રોત કોણ હતા? ઇન્ડિયન સોશિયોલોજીકલ સોસાયટી, આના પ્રેરણા સ્ત્રોત કોણ હતા? ચાલો, તો જવાબ આવશે doctor G S Ghurye. Okay, doctor G S Ghurye, option B સાચો જવાબ આવશે. નેક્સ્ટ, માનવીની જરૂરિયાત આધારિત સામાજિક વ્યવસ્થાનો ખ્યાલ કોણે આપ્યો? માનવીની જરૂરિયાત આધારિત સામાજિક વ્યવસ્થાનો ખ્યાલ કોણે આપ્યો? તો એ મિત્રો આપ્યો હતો Talcott Parsons. Okay, Talcott Parsons, option D અહીં સાચો જવાબ બનશે. નેક્સ્ટ, કોહલર ખાલી જગ્યા પ્રકારના શિક્ષણના હિમાયતી હતા. જે કોહલર છે તે ખાલી જગ્યા પ્રકારના શિક્ષણના હિમાયતી હતા. ચાલો, જવાબ આવશે ઓપ્શન ડી, આંતરસૂઝ દ્વારા અધ્યયન. સમાજની કેવી વ્યવસ્થાના કારણે સભ્યો વચ્ચે સંપર્ક અને સમાજમાં સ્થિરતા જોવા મળે છે? તો જવાબ આવે ધોરણાત્મક, ધોરણાત્મક. નેક્સ્ટ, અબ્રાહમ મેસ્લોના માનવ પ્રેરણાના સિદ્ધાંતમાં ટોચ પર કઈ જરૂરિયાત આવે છે? જે અબ્રાહમ મેસ્લોનો માનવ પ્રેરણાનો સિદ્ધાંત છે, એમાં સૌથી ટોચ ઉપર, સૌથી શિખર ઉપર જે છે કઈ જરૂરિયાત આવે છે? તો એ જરૂરિયાત છે આત્મસાર્થકતાની જરૂરિયાત. ચાલો, દમન એ ખાલી જગ્યાના એક ભાગરૂપ છે. તો જવાબ આવે પલાયન બચાવ પ્રયુક્તિ.
ત્યારબાદ મનોવિજ્ઞાન ખાલી જગ્યા વિષયમાંથી ઉદ્ભવેલ છે. મનોવિજ્ઞાનનો ઉદ્ભવ કયા વિષયમાંથી થયેલો છે? તત્વજ્ઞાનમાંથી. શેમાંથી? તત્વજ્ઞાનમાંથી. નેક્સ્ટ, વિલિયમ જેમ્સનું નામ મનોવિજ્ઞાનના એક નવા સંપ્રદાય ખાલી જગ્યાના સ્થાપક તરીકે પ્રસિદ્ધ છે. વિલિયમ જેમ્સ, તો જવાબ આવે કાર્યવાદ. ઓકે, આ કાર્યવાદના સ્થાપક કોણ છે મિત્રો? William James. Okay, આપણા ટોપિકમાં આપેલું છે ને કાર્યાત્મકવાદ. મનોવિજ્ઞાનની પ્રથમ પ્રયોગશાળા પરીક્ષણો સ્થાપી. ઓકે, પ્રથમ પ્રયોગશાળા કોણે સ્થાપી એવો પ્રશ્ન પૂછ્યો છે. જવાબ આવે વિલિયમ વુન્ટ. ત્યારબાદ ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડે ખાલી જગ્યા દર્શાવ્યા છે. તો મનોજાતીય વિકાસના તબક્કા. ઓકે, મનોવિકાસ જાતીય તબક્કા કોને વિકસાવ્યા છે, દર્શાવ્યા છે? સિગમન્ડ ફ્રોઈડે. મનુષ્યના વિકાસના દરેક પાસાનો સમાવેશ ખાલી જગ્યામાં કરવામાં આવે છે. મનુષ્ય માનવીના વિકાસના જે દરેક પાસાનો જે સમાવેશ છે તે કરવામાં આવે છે મનોવિજ્ઞાનમાં. શેમાં? મનોવિજ્ઞાનમાં. સમાજ બને છે. સમાજ શેનાથી બને? સમાજ, તો સમાજ બને મિત્રો વ્યક્તિઓ વચ્ચેના સામાજિક સંબંધોથી. વ્યક્તિઓ વચ્ચેના સામાજિક સંબંધોથી સમાજની રચના થાય છે. કર્મચારી તથા સુપરવાઇઝર્સ વચ્ચેના સંબંધોનો અભ્યાસ નીચેનામાંથી કયા મનોવૈજ્ઞાનિકનું અભ્યાસ ક્ષેત્ર છે? તો જવાબ ઔદ્યોગિક મનોવિજ્ઞાન. મનોવિજ્ઞાન માટે સાયકોલોજી શબ્દ કોણે આપ્યો છે? ઓકે, મનોવિજ્ઞાનને આપણે અંગ્રેજીમાં સાયકોલોજી કહીએ છીએ. આ સાયકોલોજી શબ્દ મિત્રો જે છે તે રૂડોલ્ફ દ્વારા આપવામાં આવ્યો છે. ત્યારબાદ ફી ફિનોમિનન ત્રિપુટી તરીકે કોણ ઓળખાય છે? ફી ફિનોમિનન ત્રિપુટી તરીકે કોણ ઓળખાય છે? તો જવાબ આવે છે, ચાલો, તો જવાબ આવશે ઓપ્શન બી કોહલર, કોફકા અને વર્થીમર. બુદ્ધિ માટે ત્રિપરિમાણિક સિદ્ધાંત કોણે આપ્યો છે? બુદ્ધિ માટે ત્રિપારિમાણિક સિદ્ધાંત તો એ આપવામાં આવ્યો છે ગિલફર્ડ. ઓકે, ગિલફર્ડ દ્વારા. વ્યક્તિના સાત્વિક, રાજસ અને તામસી એમ ત્રણ પ્રકારો કોણે પાડ્યા છે? ઓકે, વ્યક્તિના ત્રણ પ્રકારો સાત્વિક, રાજસી અને તામસી, આ ત્રણ પ્રકારો કોણે પાડ્યા છે? જવાબ ભારતીય દર્શન શાસ્ત્ર. શિક્ષણમાં સંરચનાવાદ મુખ્યત્વે કયા મનોવિજ્ઞાની સાથે સંકળાયેલ છે? જીન પિયાજે સાથે. નેક્સ્ટ, ઇન્દ્રિયોની તાલીમથી કેળવણીની શરૂઆત કરવાની વાત કોણે કરી હતી? તો એ કરી હતી મહર્ષિ અરવિંદે. નેક્સ્ટ, સંક્રાંતિની અવસ્થા એટલે? સંક્રાંતિની અવસ્થા એટલે તરુણાવસ્થા.
નેક્સ્ટ, અપવાદરૂપ બાળકોમાં કયા બાળકોનો સમાવેશ થતો નથી? ઓકે, અપવાદરૂપ બાળકોમાં નીચેનામાંથી કયા બાળકોનો સમાવેશ નથી થતો એવો ક્વેશ્ચન પૂછ્યો છે. તો જવાબ આવે સામાન્ય બાળકો. આપેલ કાર્યોમાં કયું કાર્ય કેળવણીનું સમાજલક્ષી કાર્ય છે? કેળવણીનું સમાજલક્ષી કાર્ય આપેલ કાર્યોમાંથી કયું છે? તો વાત કરીએ તો જવાબ આવે ઓપ્શન બી કે લોકશાહી મૂલ્યોના સંપ્રેષણનું કાર્ય. ત્યારબાદ ખાલી જગ્યા દ્વારા સમાજમાં ઈચ્છિત પરિવર્તન લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. સામાજિક ક્રિયા દ્વારા. લાચાર વ્યક્તિને પોતાની સહાયતા પોતે કરવામાં મદદ કરવી તે ખાલી જગ્યા છે. તો એ છે મિત્રો સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્ક. તો મિત્રો આ હતા ફિલ્ડ ઓફિસરની પરીક્ષા માટે અગત્યના પ્રશ્નો. વિડીયો સારો લાગ્યો વિડીયોને લાઇક કરી દો. ઓકે, અને પીડીએફ જો તમે મેળવવા માંગતા હો તો આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી લેજો, 63520 79240 આ નંબર પર. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.